ડભોઈ તાલુકાના ચાંદો સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા જુદા જુદા ક્ષેત્રમાં કૌશલ્ય પ્રતિભા મેળવનાર સમાજના પ્રતિભાશાળી બાળકો યુવાનો યુવતીઓ તેમજ સમાજ માટે બહુ મૂલ્ય યોગદાન આપનારા સન્માનીય વ્યક્તિઓના સમાન સમારોહ સાથે સંગીત સંધ્યાનું આયોજન રવિવારના રોજ શ્રી બી એન હાઈસ્કૂલના પટાંગણમાં યોજાયું હતું જે કાર્યક્રમમાં અતિથિ વિશેષ પદે શ્રી નર્મદા સંસ્કૃત મહાવિદ્યાલય ભરૂચના પ્રધાનચાર્ય શ્રી હરેશભાઈ બ્રાહ્મભટ્ટ સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા વડોદરા જિલ્લાના દક્ષિણ પ્રાગ તીર્થ ક્ષેત્ર ચાંદોદ અને પંથકના બ્રાહ્મણનું સંગઠન મજબૂત તેમજ સાથે મળી સમાજોત્સવના કાર્યો થઈ શકે વિવિધ ક્ષેત્રમાં કામ કરતા બ્રાહ્મણ બંધુઓને પ્રોત્સાહન મળી રહે અને સમાજ ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવા શુભાશય સાથે સમાજના વડીલોના સક્રિય પ્રયત્નોથી શ્રી ચાંદોદ પંથક સમસ્ત બ્રહ્મ સમાજની ઓગણીસો પંચાણુમાં સ્થાપના કરાઈ જે બાદ સંસ્કારધામનું નિર્માણ સહિતના અનેક કાર્યોને વેગ મળ્યું સમયાંતરે વિવિધ આયોજનો શિબિરો કેમ્પ ધાર્મિક કાર્યક્રમો દ્વારા સમાજને નગર ઉપયોગી કાર્યો હાથ ધરી ચાંદો સમસ્ત બ્રહ્મ સમાજે પોતાની કર્તવ્ય નિષ્ઠા અને સુવાસ ફેલાવી છે જે આજે પણ અવિરત રીતે મહેકી રહી છે ત્યારે શ્રી ચાંદો સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા જુદા જુદા ક્ષેત્રમાં કૌશલ્ય પ્રતિભા મેળવી વિદ્યાર્થીઓ સમાજ માટે બહુમૂલ્ય યોગદાન આપનારા સન્માનીય વ્યક્તિઓના અભિવાદન અને સન્માન સમારોહ સાથે સંગીત સંધ્યાનો સુંદર આયોજન બીએન હાઈસ્કૂલ પાંટંગડમાં કરાયું હતું સોય પછી ચાંદો સમર્સ પ્રતક ક્રમ સમાજ દ્વારા સમાનિત તમામ પ્રતિભાઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ શું કહેશો આજનો આ કાર્યક્રમ એ હું આ ગામના જે પંથક સમાજની અંદર જેટલા પણ વ્યક્તિઓ જોડાયેલા છે એ સૌના આભાર રૂપે અને એના આજના કાર્યક્રમથી જે અમને જે લોકોને જે અત્યારે જે કામ કરી રહ્યા છે એને એક નવી ઉર્જા મળી છે અને નવો પંથક એ પંથકને સાર્થક કરવાની એક તક મળી છે તો એ તકને આ બાબતે હું ઘણી બહુ દૂરની એના લગીન જોઉં છું અને એમાં હજુ ગામના ઘણા તારલાઓ આવી રીતના ઊભરતા રહેશે અને એવા પ્રસંગો અમે આવાને આવા કાયમ માટે કરી શકીએ એવી આ યોજના અમે આજ દિવસે પ્રસ્તુત કરી છે ત્યારે હું આજના દિવસમાં જે કંઈ સંગીતકારો કલાકારોએ જે કંઈ સાથ સહકાર આપીને એમનું જે સન્માન કર્યું છે એના માટે અમે સન્માનને લાયક એ લોકો તો છે જ પણ સમાજમાં ગામને જે ઉત્તરોત્તર પ્રગતિ તરફ લઈ ગયા છે ત્યારે જે ગામને બી એક પ્રતિષ્ઠા પર પહોંચાડ્યું છે સાથે સાથે પંથકને પણ પ્રતિષ્ઠા પર પહોંચાડ્યું છે ત્યારે હું આ સૌનો આભાર માનું છું અને ખાસ પત્રકાર મિત્રોમાં જે લોકો અત્યારે કામ કરી રહ્યા છે તે પણ આ સમાજના ગૌરવરૂપ છે અને એ લોકો આ જ સમાજને ઘણા બધા આગળ લઈ જશે એવી આજના દિવસે હું આશા રાખું દિવસોમાં આવા જ કાર્યક્રમો બધું સારી રીતે થઈ શકે તે માટે સમાજને શું સંદેશો આપ્યો સમાજ આજની તારીખે બી એકજૂટ છે અને એકજૂટ રહીને હજુ આવા સા આનાથી પણ ઉત્તમ કાર્યક્રમો આપશે એવી આજની તારીખે મને આશા છે અને આ જ કાર્યક્રમ જ્યારે અમે કરવા જવાના હતા ત્યારે ઘણી બધી વિટંબણાઓને ઘણા બધા સમસ્યાઓ લઈને જ્યારે નીકળ્યા હતા પણ આજે એ સમસ્યાઓમાં બધા જ મારી સાથે પડખે ઉભા રહીને જે કાર્યક્રમને અમે સફળતા મળી છે એ જોતા એવું લાગે છે કે સમાજ ફરીથી આ જ દિશામાં ઘણી બધી પ્રગતિ કરશે